ભાજપા દ્વારા રસિક પ્રજાપતિને પ્રમુખ પદ આપતા વરણી કરવામાં આવી છે.
ભાજપના મોવાડી મંડળ નેતાઓએ ભાજપ જિલ્લાના પ્રમુખ તરીકે નવા ચહેરાને મૂકીને સૌને ચોંકાવી દીધા હતા. રસિક પ્રજાપતિને ભાજપ જિલ્લા પ્રમુખ તરીકે જાહેરાત કરતા ની સાથે જ તેમના સમર્થકોમાં ભારે આનંદની લાગણી વ્યાપી ગઈ અને શુભેચ્છાઓનો વરસાદ વરસ્યો હતો. આ પ્રસંગે જિલ્લાના ધારાસભ્યો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
રસિકભાઈ પ્રજાપતિને નવા જિલ્લા અધ્યક્ષ તરીકે
હા, લઈ લઈએ. ચલો ચલો ચલો, ઉપર ચલો ચલો.
બાપુ કરી રહ્યા છે. ભારત માતા કી.
તમામમાં જે એક
મેં નહીં બનાવતો શોર્ટ.
કોણ છે? શું રિપીટ થિયરી અપનાવવામાં આવી શકે છે કે પછી છે? અને ત્યારબાદ
અમારા મહામંત્રી ડોક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ.
લાઈવ પાછળ વિઝ્યુઅલ લઈ લઈએ, વિઝ્યુઅલ વિઝ્યુઅલ લઈ લઈએ, વિઝ્યુઅલ.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા જિલ્લા જે પ્રમુખની મને સૌ મોવડી મંડળ, ધારાસભ્યો, સાંસદો, પ્રદેશના પ્રમુખ અને રત્નાકરજી આદરણીય જે આપણા ચૂંટણી ઇન્ચાર્જ પ્રદેશના છે ઉદયભાઈ કાનગડ અને આપણા મયંકભાઈ નાયક, આદરણીય રત્નાકરજી પ્રદેશ સંગઠન મહામંત્રી અને જિલ્લાના સૌ સાંસદો, ધારાસભ્યો અને પાર્ટીના હોદ્દેદારો જે મારી ઉપર આ વડોદરા જિલ્લાની જવાબદારી સોંપી છે, ત્યારે અમારા બાર મંડળ અને જે કાંઈ અમારા બૂથ છે અને અમારા શક્તિ કેન્દ્ર છે એ તમામ હોદ્દેદારોને સાથે લઈ અને જે કાંઈ કાર્યક્રમો પાર્ટી આપશે એને પૂરા કરવાના પ્રયત્ન કરશું. ભવિષ્યમાં પણ માન્ય સતીશભાઈ હોય, અશ્વિનભાઈ હોય, દિલુભા હોય, જે કોઈ પ્રમુખે કામ કર્યું છે એને વધારે આગળ વધારવાના અમે આ જિલ્લાની અંદર સંગઠનને ખૂબ સાથે રાખી, સંગઠનના સૌ હોદ્દેદારોને સાથે રાખી અને સંગઠન વધુમાં વધુ મજબૂત કરવાના અમે પ્રયત્ન કરશું. અને આવનારા દિવસોમાં જે કાંઈ પાર્ટી અમને જવાબદારી ઉપરથી જે કાર્યક્રમો આવશે એમાં મંડળના સૌ હોદ્દેદારો, જિલ્લાના સૌ હોદ્દેદારો, ધારાસભ્યો, સાંસદો સાથે સંકલન કરી અને એમાં પૂરતા કામ કરવાના પ્રયત્ન કરશું.
આપનું પહેલું કાર્ય કયું રહેશે?
ની દરખાસ્ત પૂર્વ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલે મૂકી છે.
પૂર્વ પ્રમુખને અભિનંદન આપું છું, સાથે એમણે જે નામની દરખાસ્ત મૂકી છે એવા રસિકભાઈ પ્રજાપતિને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાં કાશ્મીરમાં બનેલા બનાવ અંગે અમે બધાએ બે મિનિટનું મૌન પાળ્યું છે અને અમે સ્વૈચ્છિક નિર્ણય કર્યો છે કે રસિકભાઈ પ્રજાપતિનું સ્વાગત અમે ખેસથી કરીશું. આ શોકને કારણે અમે હાર તોરા નહીં કરીએ. મિત્રો, આખા રાજ્યની અંદર આ રીતે પ્રોસેસ કરીને ભારતીય જનતા પાર્ટી આખા રાજ્યમાં બધા સમાજને સમાવેશ કરીને પ્રમુખોની જાહેરાત કરી છે. આપની નજર સમક્ષ એકદમ સહજ ભાવે સરળ રીતે આ પ્રક્રિયા અમે પૂર્ણ કરી છે. અમદાવાદમાં હમણાં જ આ પ્રક્રિયા માટે ભેગા થયેલા આગેવાનો શું થયું એ આપણે બધા જાણીએ છીએ. એટલા માટે અમે કહીએ છીએ કે Bharatiya Janata Party party with a difference છે. મીડિયાની સામે પ્રદેશે નક્કી કરેલું નામની દરખાસ્ત ખુદ પ્રમુખશ્રી મૂકે, આ નાની વાત નથી. હું સતીશભાઈને અભિનંદન આપું છું કે એમણે પૂરી ખિલદિલીથી, એમણે મને સામેથી કહ્યું, મેં સંકલન સમિતિની અંદર જ્યારે નામની ઘોષણા કરી ત્યારે સતીશભાઈએ તરત કહ્યું કે બાપુ, દરખાસ્ત હું મૂકીશ. આ નાની વાત નથી. આને જ અમે પાર્ટી વિથ અ ડિફરન્સ કહીએ છીએ. અને પાર્ટીએ પણ રસિકભાઈ મોરચાની અંદર વર્ષોથી કામ કરે એને પણ પાર્ટીએ ઝીણવટભરી રીતે જોઈ અને જિલ્લાની જવાબદારી આપી છે. એમને હું શુભેચ્છા પાઠવું છું.